કેડિલા ફાર્મસી દ્વારા સંચાલિત કડીના રાજનપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ૩જો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં 287 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી.
આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ટોટલ 287 વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ, જેમાંથી એન્જિનિયરિંગ અને સાયન્સના મેઇનલી પ્રકાર કે ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને 5 પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવ્યા છે.
સર, આપણી યુનિવર્સિટીમાં કયા પ્રકારના અભ્યાસક્રમ ચાલે છે અને યુનિવર્સિટીનો ગોલ શું છે?
ઇન્દ્રશીલ યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવવામાં, જેવા કે BSc chemistry, BSc microbiology, BSc MSc microbiology, MSc zoology, MSc chemistry અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે computer science, IT, mechanical, chemical engineering તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે. એ સાથે સાથે post graduate executive diploma program healthcare management as well as environment સાયન્સમાં ચલાવવામાં આવે છે, જેથી કરીને સમાજને અને સોસાયટીને એનો આપણે સાથે સાથે ફાયદો આપી શકીએ. અમે યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં એક ડિસિઝન લીધો કે કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે વાપરવું નહીં. એટલે આજે અમારા કેમ્પસમાં કોઈપણ જગ્યાએ પાણીની પ્લાસ્ટિકની બોટલ અમે લાવવા દેતા નથી કે કોઈને વાપરવા, અને અમે પણ નથી વાપરતા. અમે એની જગ્યાએ કાચની બોટલ્સ લાવ્યા છે અને દરેક ફેકલ્ટીમાં કાચની બોટલ્સ અમે મૂકી અને ગ્લાસ આપેલા છે. મૂળ સિંગલ યુઝ જે પ્લાસ્ટિક છે એ પોલ્યુશન ઊભું કરે છે અને યુનિવર્સિટી જે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ થવા માગે છે તો લાઈફને જો સસ્ટેન કરવી હોય તો આ પ્લાસ્ટિકના બેનને તો આપણે એકચ્યુઅલી ટાર્ગેટ કરવો જ પડશે. એટલે પહેલું કામ અમે એવું કર્યું કે પ્લાસ્ટિકને બેન કરીએ અને પ્લસ તમે જુઓ છો કે અમારા કેમ્પસમાં અમે ગ્રીનરી જે મેન્ટેન કરીએ છીએ, ઇનહાઉસ કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ ખાતર પણ બનાવીએ છીએ ઇનહાઉસ. એટલે કમ્પ્લીટ ગ્રીન યુનિવર્સિટી તરીકે અને આ વર્ષે અમને કોર્નેલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે પણ એવોર્ડ મળ્યો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.